દેવગઢ બારિયા નગરમાં આવેલ માનસરોવર તળાવ, જે રાજા રજવાડા વખતોથી બનાવવામાં આવેલ, જેને સ્પોર્ટ કોમ્પ્લેક્સ દ્વારા ગંદુ પાણી છોડવામાં આવતા નગરજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. માનસરોવર તળાવમાં ગંદા પાણીનું ભેળસેળ થતું હોવાથી તળાવનું કુદરતી સૌંદર્ય બગડી રહ્યું છે, તેમજ પર્યાવરણ અને જાહેર આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું થઈ રહ્યું છે. સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું કે ગંદા પાણીના કારણે તળાવમાંથી દુર્ગંધ આવવા લાગી છે અને પાણી પ્રદૂષિત બનતું જઈ રહ્યું છે. માનસરોવર તળાવ ધાર્મિક, પર્યાવરણીય અને જાહેર મહત્વ ધરાવતું સ્થળ હોવા છતાં તેની યોગ્ય સંભાળ લેવામાં ન આવતા લોકોમાં રોષ વધતો જાય છે. આ મુદ્દે નગરજનોનું કહેવું છે કે દેવગઢ બારિયા નગરપાલિકા દ્વારા ખાસ નોંધ લઈ તાત્કાલિક તપાસ કરવામાં આવે તેમજ સંબંધિત વિભાગને ગંદુ પાણી છોડવાનું તરત બંધ કરાવવામાં આવે તેવી ભારે માંગ ઉઠવા પામી છે. સાથે સાથે ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે કાયમી ઉકેલ લાવવામાં આવે તેવી માંગ. હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા તંત્ર આ મુદ્દે ક્યારે પગલાં ભરે છે તે જોવું રહ્યું. આ માનસરોવર તળાવને પ્રદૂષણથી બચાવવા માટે શું કાર્યવાહી કરવામાં આવશે તે પણ એક મોટો સવાલ છે. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા.